નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ તેર સાત બે હજાર પચીસ રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે surya નમસ્કાર કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના જીવનસાથીને ધોકો નહીં આપતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરના બાળકોના રોજિંદા કામ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂની વસ્તુઓ ખરીદીને ઘરે લાવવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, surya નમસ્કાર કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રાઓ કરવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કોઈ ભૂખ્યા માણસને ખીર ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણી વર્તન પરનો કંટ્રોલ ગુમાવતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ઘઉંનો લોટ અને ખાંડ ભેગા કરીને કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારમાં કોઈ નવો ભાગીદાર જોડવો નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બપોરના સમયે માંસ મદિરાનો ઉપયોગ કરવો નહીં. તુલા રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ગોળ ભરીને શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા જોખમ આર્થિક બાબતોમાં કરવા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્યને નમસ્કાર કરવા જોઈએ, surya નમસ્કાર કરી અને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાના વિશ્વાસ પર પોતાનું કામ આગળ વધારવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના ઘરના બાળકોને સમય ફાળવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા મુખ્ય દરવાજાની સામે બૂટ ચંપલ ઉતારવા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા જલથી અર્ઘ્ય આપવો જોઈએ, પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ, અને એમને સમય ફાળવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, માતા પિતાની સાથે અભદ્ર ભાષામાં વાત કરતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે નાની નાની બાળકીઓને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વિવાદિત જમીન કે મકાનનો સોદો કરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.